અંકલેશ્વર જૂના કાંસિયા ગામની સીમમાં કેબલ બ્રિજ નજીક ચાલતા રેતી ખનન ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. અંકલેશ્વર મામલતદાર અને તેમની ટીમ દ્વારા જાગૃત નાગરિકની માહિતીના આધારે આ દરોડા પડાયા હતા. સરદાર બ્રિજથી એક કિલોમીટરના પટ્ટામાં નદી કિનારે માટી અને રેતી ખનન થઈ રહ્યું હતું. મામલતદારે બિનવારસી હાલતમાં મળેલ પાંત્રીસ લાખનું હિટાચી મશીન જપ્ત કર્યું છે. અંકલેશ્વર ભરૂચને જોડતા કેબલ બ્રિજ પાસે રેતી ખનનની બિન અધિકૃત ચાલતી પ્રવૃત્તિ સામે પંદર દિવસ પૂર્વે જિલ્લા ખાણ અને ખનીજ વિભાગે દરોડા પાડ્યા હતા, જે બાદ પણ ખનીજ માફિયાઓ ન અટકતા જાગૃત નાગરિક દ્વારા આ અંગે અંકલેશ્વર મામલતદાર કચેરીમાં ફરિયાદ કરાતા અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમના સ્ટાફ દ્વારા માહિતીના આધારે સરદાર બ્રિજ નીચે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. કેબલ બ્રિજથી પશ્ચિમ દિશામાં રેતી અને માટી માફિયાઓએ અંદાજે એક કિલોમીટર સુધી ના પટ્ટામાં ખનન કરી નાખ્યું હતું, જ્યાં સર્ચ કરાતા ટીમને એક બિનવારસી હિટાચી મશીન મળી આવ્યું હતું. તંત્ર પાસે કોઈપણ જાતની લીઝ કે રોયલ્ટી લીધા વગર આ ચાલતા રેતી અને માટી ખનન ઉપર તંત્રના દરોડા સાથે જ માટી અને રેતી ખનન માફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. તંત્રને પણ એક પણ વ્યક્તિ સ્થળ પર મળી ન આવ્યો હતો. હાલ તો મામલતદાર અંકલેશ્વર દ્વારા હિટાચી મશીન જપ્ત કરી આ અંગે જરૂરી કાર્યવાહી કરવા જિલ્લા ખાણ અને ખનીજ વિભાગને રિપોર્ટ કરવામાં આવ્યો હતો, તેમજ સ્થળ ઉપર પંચકેસ કરી વધુ કાર્યવાહી આરંભવામાં આવી હતી.